સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મનોવિજ્ઞાન ભવને એક પ્રયાસ કર્યો છે કે અમે એ સ્કૂલે સ્કૂલે જઈ, એટલે કે સ્કૂલો સાથે MOU કરશું અને MOUની અંદર એ પ્રકારનું હશે કે અમારા તરફથી સ્કૂલમાં આવી કોઈ ઘટના ન બને એ માટેના એ પહેલેથી જ એક પ્રયાસ રહેશે અને પ્રયાસ સ્વરૂપે માતા પિતાની જ્યારે મિટિંગ હોય સ્કૂલમાં ત્યારે પણ અમે કાઉન્સેલિંગ માટે જશું. કોઈ સ્કૂલના ટીચરને અથવા તો કોઈ પ્રિન્સિપાલને એવું લાગે કે આ બાળકની અંદર નોર્મલ વર્તન નથી, તો એવા બાળકોને જ્યારે અલગ તારવવામાં આવશે અને હું અને મારા વિદ્યાર્થીઓ, 120 જેટલા મારા વિદ્યાર્થીઓ છે, પૂર્વ વિદ્યાર્થીઓ, અમે બધા ભેગા થઈને આજુબાજુની સ્કૂલની અંદર એ જઈ અને આ બધા પ્રકારના સમસ્યાઓના નિવારણ માટેના પ્રયાસો કરીશું. પ્રખ્યાત ફિલોસોફર જે પ્લેટોના શિષ્ય જે છે, એને એક વખતે એક ઘટના બનેલી. એને કેટલાક લોકોએ એવું પૂછ્યું કે મને ચોક્કસ પ્રકારનું વળગણ છે અથવા વ્યસન છે, વ્યસનથી મારે કેમ મુક્ત થવું? ત્યારે એણે એક ઉદાહરણ આપ્યું કે અચ્છા, તમે બધા આવો મારી સાથે, અને એક જે થાંભલો હતો, થાંભલા જઈ અને દોડીને પોતે ચોંટી ગયા. પછી બધાએ પ્રયાસો કર્યો કે હવે મને અહીંથી ઉખેડો. બધાએ પ્રયાસો કર્યો તો થોડીક વાર પછી ઉખડ્યા, વળી પાછા ચોંટી ગયા, વળી ઉખડ્યા, વળી ચોંટી ગયા. અને એ દ્વારા એનું એવું કહેવું હતું કે કોઈ પણ વળગણ છે એ આપણને વળગતું નથી, આપણે વળગણને વળગીએ છીએ. એટલે આ વળગણ એ મોબાઈલને દૂર કરવા કરતાં mobile પ્રત્યેના આપણા જે વલણો છે એના પ્રત્યેની જે ચોક્કસ પ્રકારની આચારસંહિતા છે એ પરિવારના સભ્યો લાવશે. માતા પિતા પોતે જ જો મોબાઈલનો ઓછો ઉપયોગ કરશે અથવા તો બાળકોની હાજરીમાં અનિવાર્ય હોય તો જ ઉપયોગ થાય. બાળકને mobile જે રમકડા તરીકે આપવામાં આવે છે એ ન આપતા રમકડાની ખરીદી કરવામાં આવે. ઘણીવાર એવું બને છે કે પોતાના નાના એવા સ્વાર્થને માટે અથવા તો થોડો સમય પોતાનું સંતાન રડે ને એ માટે માતા પિતા એ mobile આપી દેતા હોય છે. પણ થોડો સમય કદાચ આપણું સંતાન રડશે તો એ પોસાશે, પણ પછી જિંદગીભર આપણે રડવાનું થાય એવું ન બને એટલા માટે તમારા માધ્યમ દ્વારા હું માતા પિતાને ખાસ વિનંતી કરીશ કે પોતાના સંતાનોને mobile આપતા પહેલાં 100 વાર વિચારજો અને ચેતજો. વાલીઓ એવું કહેતા હોય છે કે જો અમે mobile નથી આપતા તો બાળકો રડે છે, સતત રડે છે અને જમતા નથી, અને એ સતત રડતા હોય, જમતા નથી હોતા, એટલા માટે અમારે એને mobile આપવો પડે છે. અમારે એક સર્વેની અંદર એ પણ જોવા મળ્યું છે કે લગભગ 81% બાળકો જે 2થી 4 વર્ષના છે એને જ્યાં સુધી મોબાઈલની અંદર કાર્ટૂન દેખાડવામાં ન આવે ત્યાં સુધી એ પોતાનું ખોરાક પણ લેતા નથી. તો આ પ્રકારના જે ઘટનાઓ બને છે એની પાછળનું કારણ એ જ છે કે મોબાઈલની લત એ મોટા ભાગે માતા પિતા પોતે જ પોતાના નાના મોટા કામ કરવાના સ્વાર્થ માટે બાળકોને આપતા હોય છે અને બાળકો એ રીતે એની હેબિચ્યુઅલ બનતા હોય છે.